વડોદરા શહેરમાં ક્રોસ રોડની નજીક વાહન પાર્ક કર્યું છે તો હવે દંડ અને કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેજો. આજે ટ્રાફિક પોલીસ વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી હતી. વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વડોદરા ટ્રાફિક વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી છે. હવેથી શહેરના કોઈપણ ચાર રસ્તા, ક્રોસ રોડથી ત્રીસ મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક વિભાગે જણાવ્યું છે કે રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક જામ અને અકસ્માતોનું કારણ બને છે, જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થાય છે. આ નિયમનું ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ કડક પગલાં લેશે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ત્રણ રસ્તા, ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે સર્કલો છે, જંકશનો, એના પરથી ત્રીસ મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું વાહન, લારી, પાતળા માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે. અને આ જાહેરનામાની જે અમલના કારણે જે છે કે ટ્રાફિક જંકશન પર જે ટ્રાફિક વ્યવસ્થાપન છે સુચારુ રૂપે જળવાઈ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેમજ નાગરિકોનો કોઈ અગવડ ન પડે એ અનુસંધાનમાં આ જાહેરનામાનું અમલવારી થઈ રહેલ છે. અમે મીડિયાના માધ્યમથી જે દુકાનદારો છે, નાગરિકો છે, એઓને એક જ અપીલ કરવા માગીએ છીએ કે આ ત્રીસ મીટરનું જે જાહેરનામું છે એની ચુસ્તપણે અમલવારી કરવામાં તંત્રને પોલીસ તંત્રને સહયોગ આપે, અન્યથા અમારે કાયદેસરની કાર્યવાહી પણ અમે કરવાના છીએ આગામી દિવસોમાં.